કેટલાય વર્ષોથી ભારતમાં ઝડપથી રસ્તાઓનું નિર્માણ થયું છે, પરંતુ શું તમે જાણો છો કે દુનિયાનો છેલ્લો રસ્તો ક્યાં છે? તો મિત્રો, ચાલો આજે તમને દુનિયાના છેલ્લા રસ્તા વિશે જણાવીએ. આ સિવાય અમે તમને એ પણ જણાવીશું કે આ રસ્તાના અંત પછી આજ સુધી કેમ રોડ નથી બન્યો? શું દુનિયા અહીં ખતમ થઈ જાય છે કે પછી તેની પાછળનું કોઈ બીજું જ કારણ છે? શું છે આ રોડનું નામ? અમે જે રોડની વાત કરી રહ્યા છીએ તે યુરોપિયન દેશનો નોર્વેનો છે. વિશ્વના છેલ્લા રસ્તાનું નામ E69 highway છે. ખરેખર આ રસ્તાના અંત પછી તમે બરફ અને સમુદ્ર જ જોઈ શકો છો. આ જ કારણ છે કે તેને દુનિયાનો સૌથી છેલ્લો રસ્તો કહેવામાં આવે છે. તો મિત્રો, પ્રશ્ન એ પણ થાય કે આ રસ્તો કેટલો લાંબો છે? અમે જે રોડ વિશે વાત કરી રહ્યા છીએ તે ઉત્તર ધ્રુવની નજીક છે અને પૃથ્વીના છેલ્લા છેડાને નોર્વે સાથે જોડાવાનું કામ કરે છે. જો આ રોડની લંબાઈ વિશે વાત કરીએ તો તે અંદાજે 14 કિલોમીટર લાંબો છે. અને મિત્રો, પ્રશ્ન એ પણ થાય કે શું અહીં કોઈ જઈ શકે કે નહીં? હવે સવાલ એ ઊભો થાય છે કે શું દુનિયાની છેલ્લી રોડ ટ્રીપ પર કોઈ જઈ શકે છે? તો મિત્રો, જવાબ છે ના. જો તમારે એકલા જવું હોય તો તમે આ રોડની ટ્રીપ પર નહીં જઈ શકો. ત્યાં જવા માટે તમારે પહેલા કેટલા લોકોનું ગ્રુપ તૈયાર કરવું પડશે અને સ્થાનિક અધિકારીઓ પાસેથી પરવાનગી લેવી પડશે, તો જ તમે ત્યાં જઈ શકશો. આ રોડ વિશે એવું કહેવામાં આવે છે કે તે ખૂબ જ ખતરનાક છે અને અહીં હંમેશા બરફની જાડી ચાદર રહે છે. કહેવામાં આવે છે કે અહીં કરવામાં આવેલી નાનકડી ભૂલ મોતનું કારણ બની શકે છે. તો મિત્રો, આ હતી માહિતી. ધરતીનો છેડો અહીં ખતમ થઈ જાય છે. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.